તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે વજાઇનલ સેક્સ અને anal sex, બરાબર ને? તો ઘણા બધા લોકો જે હોય છે તેને anal sex કરવું પણ પસંદ હોય છે, એટલે કે ગુદાદ્વાર જે હોય છે તે રસ્તેથી સંબંધ બાંધવાનું ઘણા બધા લોકોને પસંદ હોય છે. પરંતુ શું આપણે તે કરવું જોઈએ કે પછી નહીં? શું આ નોર્મલ કહેવાય કે પછી નહીં? અને આનાથી કયા કયા પ્રકારના ફાયદા થાય છે અને કયા કયા પ્રકારના નુકસાન થાય છે અને કઈ જગ્યાએથી કરવું વધારે પડતું બેટર રહેશે? જો તમારે આ બધા જ પ્રકારના સવાલોના જવાબ જાણવા હોય તો મિત્રો, વિનંતી કરું છું કે વિડીયો જે છે એ આખે આખો જોજો, વચ્ચેથી બિલકુલ સ્કીપ નહીં કરતા, કારણ કે જો તેવું કરશો તો પછી ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન છૂટી જશે. અને શું તમે આ ચેનલ ઉપર નવા આવ્યા છો તો પછી વાટ શેની જોવો છો યાર? ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા મારા મિત્રો, કારણ કે આ બધા ટોપિક ઉપર સરળતાથી સરળ ગુજરાતી ભાષાની અંદર આખા યુટ્યુબ ઉપર કોઈ વાત કરવા નહીં માંગે. તો ચાલો મિત્રો, શરૂ કરી દઈએ વિડીયાને. જો મિત્રો, સૌથી પહેલાં તો હું તમને જણાવી દઉં કે આ એક રિયાલિટી છે કે વજાઇનલ સેક્સ જે છે, એટલે કે યોનિદ્વારમાંથી જે સંબંધ બાંધે છે, તેવી રીતે ગુદાદ્વારના માધ્યમથી એટલે કે તે રસ્તેથી પણ સંબંધ બાંધવાવાળા લોકો છે અને બાંધે પણ છે. તમને એવું લાગતું હશે કે એ ગંદુ કામ કહેવાય અને એ આપણે ના કરવું જોઈએ, તો એ તમારી ગલતફહેમી છે. રિયાલિટી એ છે કે જેવી રીતે નોર્મલી સંબંધ લોકો બાંધે છે તેવી રીતે ગુદાદ્વાર જે છે તેના રસ્તેથી પણ સંબંધ જે છે એ ઘણા લોકો બાંધતા હોય છે. મેજોરિટી પીપલ જે છે એ ત્યાંથી પણ સંબંધ જે છે એ બાંધે છે, પરંતુ તેના માટે ફિમેલ પાર્ટનરની કન્સન્ટ એટલે કે સહમતિ હોવી ખૂબ જ વધારે જરૂરી છે. બીજી વસ્તુ હું તમને જણાવી દઉં કે જે યોનિદ્વાર જે હોય છે ત્યાંથી આપણે સંબંધ બાંધીએ છીએ નોર્મલ, તો એક નેચરલ વે છે, બરાબર ને? એટલે કે આપણી શરીરની બાયોલોજી જ એવી હોય છે કે તે સ્પેશિયલ બાળકને જન્મ આપવા માટે અને સંબંધ બાંધવા માટેનો જ રસ્તો છે. તો એટલા માટે ત્યાંથી તમે સંબંધ જે છે એ બાંધી શકો છો, તેમાં કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ નથી. તે એક નેચરલ માર્ગ છે. એ એટલા માટે નેચરલ છે કારણ કે તે જગ્યા ઉપર જ્યારે તમે સંબંધ બાંધો છો ને ત્યારે છોકરા લોકોની અંદર પ્રીકમ આવે છે, એટલે કે જ્યારે તમે ફોર પ્લે કરતા હોવ છો ત્યારે તમારા લિંગમાંથી પાણી જે છે એ બહાર આવતું હોય છે. તો મિત્રો, એ એક નેચરલ વે જે છે એ એટલા માટે છે કારણ કે તમે જોયું હશે કે જ્યારે તમે સંબંધ બાંધો છો ને ત્યારે તમે જે ફોર પ્લેની ક્રિયા કરો છો તે દરમિયાન તમારા લિંગમાંથી પણ થોડું થોડું પાણી જે છે એ બહાર આવે છે, એટલે કે વીર્ય નહીં, વીર્ય જે છે તેની પહેલાં જે થોડું થોડું ચીપચીપું પ્રવાહી બહાર આવે ને એ ઝરતું રહેતું હોય છે આપણા લિંગમાંથી. અને આ ઉપરાંત જ્યારે તમે સંબંધ બાંધો છો અને જ્યારે ફિમેલ પાર્ટનર પૂરી રીતે ઉત્તેજિત થવા મળે છે તો ત્યારે તેની યોનિની અંદરથી પણ ભીનાશ જે છે એ બહાર આવવા મળે છે, એટલે કે યોની ભીની થઈ જાય છે, તેમાંથી ચિકાસવાળું પ્રવાહી જે છે એ થોડું થોડું બહાર આવવા લાગે છે. તો તેને આપણે લ્યુબ્રિકેશન તરીકે ઓળખીએ છીએ કે જે નેચરલી આવે છે એટલા માટે, કારણ કે જ્યારે તમે લિંગ જે છે યોનિની અંદર જ્યારે નાખશો તો એ ભીનાશ આવવાને કારણે ફિમેલ પાર્ટનરને કોઈ પણ પ્રકારનું પેઇન જે છે એ નહીં થાય અને સ્મૂથલી જેવી રીતે તમે લિંગ જે છે અંદર નાખો છો તો તે પ્રમાણે તે જે યોની હોય છે તેની અંદરના જે સ્નાયુઓ હોય છે એનું કોન્ટ્રેક્શન અને રિલેક્સેશન એ પ્રમાણે થશે કે તેની અંદર જગ્યા જે છે એ વધી જશે અને જે પ્રમાણે લિંગની સાઇઝ હશે એ પ્રમાણે યોની જે છે એ પોતાનો શેપ એટલે કે આકાર લઈ લેશે અંદર, તો તેના સ્નાયુઓ જ એ પ્રમાણે જે છે એ રિએક્ટ કરશે તેની અંદર. પરંતુ મિત્રો, આ કોઈ પણ પ્રકારની ક્વોલિટી જે હોય ને એ ગુદદ્વારની અંદર નથી હોતી અને ગુદદ્વાર એક પ્રકારનો નેચરલ રસ્તો જે છે એ પણ નથી. તે તો આપણી ગંદકી બહાર કાઢવાનો રસ્તો છે, બરાબર ને? આપણે જે સ્ટૂલ પાસ કરીએ છીએ તો એ મળ બહાર કાઢવાનો રસ્તો છે. તે મિત્રો કોઈ એવા પ્રકારની વસ્તુ નથી કે જે સંબંધ બાંધવાની જગ્યા છે, એ કોઈ પણ પ્રકારની સંબંધ બાંધવાની જગ્યા નથી. આ ઉપરાંત તેની અંદરની દિવાલ જે હોય છે એ એકદમ નેરો હોય છે, સાંકડી હોય છે અને તેની જે અંદરની જે દીવાર હોય છે ગુદદ્વારની અંદરની તે એકદમ સોફ્ટ હોય છે અને ખૂબ ખૂબ જ ડેલિકેટ હોય છે. એટલે કે જ્યારે પહેલી વખત કોઈ પણ પ્રકારનો છોકરો જે છે, ફિમેલ પાર્ટનર જે છે, ત્યારે ગુદદ્વારની અંદર લિંગ નાખવાની કોશિશ કરે છે ત્યારે એકદમ જબરદસ્ત પ્રમાણમાં દુખાવો થશે. એ એટલા માટે કારણ કે જેવી રીતે યોની પોતાનો આકાર જે છે લઈ લેતી હતી, જ્યારે લિંગ અંદર નાખવામાં આવે ત્યારે તેના સ્નાયુઓ કોન્ટ્રેક્શન અને રિલેક્સેશન એ પ્રમાણે કરતા હતા, તો એવા કોઈ પણ પ્રકારની વસ્તુઓ જે છે એ ગુદદ્વારની અંદર નહીં થાય અને એટલા માટે જબરદસ્ત ઘર્ષણ થવાના કારણે અને ખૂબ જ તેની અંદરની દિવાલ ગુદદ્વારની ડેલિકેટ હોવાના કારણે, એટલે ખૂબ જ નબળી હોવાના કારણે તે જગ્યા ઉપર બ્લીડિંગ થવાના ચાન્સીસ પણ વધી જઈ શકે છે અને આ પ્રકારની વસ્તુઓ થવાના કારણે જબરદસ્ત પ્રમાણમાં દુખાવો થઈ શકે છે અને આ દુખાવો ઘણા દિવસો સુધી પણ રહી શકે છે. આ ઉપરાંત મિત્રો એક બેનિફિટ એ છે કે જ્યારે તમે વજાઇનલ સેક્સ કરો છો ત્યારે પ્રેગ્નન્સી રહેવાના ચાન્સીસ જે છે એ રહી શકે છે, બરાબર ને? જો તમે કોઈ પણ પ્રકારના કોન્ડમ અથવા પ્રોટેક્શનનો યુઝ નહીં કરો ને તો પ્રેગ્નન્સી જે છે એ રહેવાના ચાન્સીસ વજાઇનલ સેક્સ જે છે તે કરતી વખતે રહી શકે છે. પરંતુ ગુદદ્વાર જે છે ત્યાંથી તમે જો સેક્સ કરશો તો 0% પ્રેગ્નન્સી રહેવાના ચાન્સ રહે છે, એટલે કે પ્રેગ્નન્સી તમને ત્યાંથી નહીં રહે. આ ઉપરાંત મિત્રો એક વસ્તુ હું તમને જણાવી દઉં કે anal sex તમે ગમે ત્યારે કરી શકો છો, પરંતુ વજાઇનલ સેક્સ જે છે એ જ્યારે છોકરીને પીરિયડ્સ ચાલતા હોય, કોઈ પણ પ્રકારની સ્ત્રી પ્રેગ્નન્ટ હોય તો પ્રેગ્નન્સીની અંદર અને પીરિયડ્સ વખતે તે તમે નથી કરી શકતા. આ એક ગેરફાયદો છે વજાઇનલ સેક્સનો. આ ઉપરાંત મિત્રો હું તમને જણાવી દઉં કે ઘણા લોકો કેવું કરતા હોય છે કે એક મહિના સુધી ફક્ત ને ફક્ત anal sex કરતા હોય છે, તેની પાછળ જ લાગી ગયા હોય છે અને પછીનો એક મહિનો વજાઇનલ સેક્સ જે છે એ જ કરતા હોય છે. તમારે એવું નથી કરવાનું. જ્યારે તમને મન થાય ત્યારે આ બંને સાથે જે છે એ તમે કરી શકો છો, પણ આવી રીતે અલગ અલગ નથી કરવાનું. આ ઉપરાંત anal sex કરવાનો ગેરફાયદો એ છે કે તે ખૂબ જ ડર્ટી એટલે કે ગંદુ જે છે એ થઈ શકે છે, લોકોને પસંદ જે છે એ ના પણ આવી શકે. ફિમેલ પાર્ટનરને મોસ્ટ ઓફલી પસંદ જે છે એ નથી આવતું હોતું, એટલા માટે કન્સન્ટ એટલે કે સહમતિ લેવી જરૂરી છે. જો ફિમેલ પાર્ટનર તૈયાર હોય તો તમે ડેફિનેટલી જે છે આ કરી શકો છો, નહીંતર તમારે અવોઇડ કરવું જોઈએ.
ગેરફાયદો anal sex કરવાનો એ છે કે તે ખૂબ જ ગંદુ ત્યારે થઈ શકે છે જ્યારે માની લો કે ફિમેલ પાર્ટનર જે છે એ વોશરૂમ જઈને નથી આવી, આ ઉપરાંત તે મળ પાસ કરવાનો રસ્તો છે તો ત્યાં પૂરતા પ્રમાણમાં જો સાફ સફાઈ ન રાખવામાં આવે તો પછી સંબંધ બાંધતી વખતે ખૂબ જ ગંદી વસ્તુ જે છે તેનો સામનો પણ તમારે કરવો પડી શકે છે અને તમને ગંદુ જે છે એ ડેફિનેટલી લાગી શકે છે. તો મિત્રો, છે ને એકદમ જબરદસ્ત માહિતી. આવા જ પ્રકારના ઇન્ફોર્મેટિવ નોલેજેબલ વિડીયોઝ જોવા માટે ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા મારા મિત્રો. તો ચાલો મિત્રો, મળીએ કોઈ બીજા એક સરસ વિડીયોની અંદર, ત્યાં સુધી ધન્યવાદ.